ગામ ઘાટુર તાલુકો પુણ્યા જિલ્લો સોમનાથ મારું સાજી બે કાસમભાઈ સરવિયા અને મારી જમીન ગાયત્રી રોડ ઉપર આવેલી છે અમારે અહીંયા રોજ બહુ અને એક કલ્લો બહુ ત્રાસ છે રાતના જઈએ તો અમને દીપડો રાતને હેરાન કરી કરે છે અમારે શેરડીને પણ ઊભા ઊભા પાકને અમારે સ્કૂલ આવી દીધો છે સોયાબીન ઉપર નીચેથી લઈને ઉપર લઈ આવે છે જેવા અમે દાણા નાખીએ છીએ એવા ઉપાડી લઈએ છીએ સોયાબી અમારે અહીંયા ફૂલ ત્રાસ છે જેમ અરજી પણ આપી છે જંગા ખાતું કે કોઈ પણ કોઈ વસ્તુ ધ્યાન દેતું નથી અમારી વાત છે ત્રાસ એટલે દિવસનું જાગવું પડે રાતનું પણ જાગવું પડે એવો ત્રાસ છે ને આ ત્રાસ છે અમારે ચાર થી પાંચ વર્ષ થઈ ગયા આ ત્રાસ તો એ પણ કોઈ ધ્યાન દેતું નથી અમારા અમારા શૈડી છે શૈડી ઉભો અમારે અત્યારે થાલ કમ્પ્લીટ છે તો એ પણ એને એમનો ઊભી એમનો પૂરાવી દીધેલી છે તમે અંદર આવીને આટો જોઈ લેતો હતો અમારે ઊભો થાલ છે જે છે અમારા મોઢામાંથી કોળીઓ અમારે અસકાઈ જાય છે અમારે ગાયું એટલો ત્રાસ છે ગાયું અમે ઘરે જાય તો ગાયું અમારા ખેતરમાં આવે છે ગાયું ખૂટિયા પણ અમને મારવા દોડે છે હવે અમારું ઉભો પાક અમારા મોઢામાં કોળિયું આવ્યું પણ આસકી લઈ છે કયું છે એક કલ રોજ અને દીપડો અને દીપડો રાતના જાગી તો અમને બહુ હેરાન કરી રહ્યો છે દીપડો અને દિવસના ગાયો અને આ જે ઢોર રકડે છે કૂટ્યું ને એ બધા અમને હેરાન કર્યા છે રાતના બહુ હેરાન કરે છે હા ક્યાં ક્યાં પ્રાણી રોજ અને ઘોર સેલો તારી મહમદ ગામ ઘાટવડ તાલુકો કોડીનાર જિલ્લો ગીર સોમનાથ આજે મારે એકકલનો ડુક્કરનો બહુ ત્રાસ છે એના માટે શેડીનો ઉપક્રાખનું બહુ નુકસાન છે આખી રાત જાગીએ મારી પાસે 15 થી 20 ખેડું છે હવે એનામાં જંગલ ખાતાવાળા જાણ નથી દેતા એટલે એને નોટિસ હું અમે અરજી આપી છે કોઈ કોઈ જોવાય નથી આવતા કોઈ આટો મારવાય નથી આવતા સામે છે મારા શેડી છે સોયાબીનનો પાક છે આજે શેડી સોયાબીન છે એ ઉપો પાક ડુકર છે મોઢા નાખી નાખીને ઉસકાવી નાખે છે આખા ખેતરું મારા એકને નહીં એ જંગલ ખાતા વાળા ને ત્રણ થી ચાર ફેરી મેં રજૂઆત કરેલી છે કોઈ કોઈ ધ્યાન નથી દેતું થઈ રહ્યું છે શેરડીનો ઉભો પાક મારે બહુ નુકસાન થઈ ચાર વીઘાની શેરડી આખી બધી ભાંગી નાખી છે